કાકા, આપણે કમાડ લાવવાનું હતું
કીધું છે, મંગાયું
ને, ક્યાં ગામથી મગાવ્યું?
પાટણથી.
પાટણથી?
ઉવે જા, અઢારામ ફોન પડ્યો, લઈને આવતો રહેતી.
એટલે આ તાડારામ પડ્યો ને.
ઉવે ઉવે, આ ચોરી વધી ગઈ છે વધારે, રાતની કાયમ ગામમાં ચોરી થાય છે, એટલે કમાર લાવવું જરૂરી છે. હા, હેડ લે હેડ, કે ઉતવાળો આમ
લ્યો કી મને ઊંઘ આવે છે એક તો કાકા.
તો હુઈ જા કી
તમે ટોપુ પળાય પળાય કરો છો.
બંધ રે કમણે. હાલો, અલા હેડો કી, કેટલે આયા? શરીર આવી ગયા? હારજી હેડો, જેમ બને એમ. ને રોટલા હોય બનાવો કે ખાઈને આવરા છો? બનાવવા પડશે એમ. હારોડો હરજીને આવો, હું ડોસી કોઈ તો બનાવી નાખશે. હોય હારો, હરજીને આવો જેમ બને એમ. આ હોજ પડતા પડતા વડે હજી નખાઈ જાય કે કારીગરને હાદવા પડશે ને. હાર હોડો આવો હરજીન.
શું કીધું કાકા?
આવે શરીર આવી ગયો છે.
ફોન જુઓ મારે
ચોય જોવો નહીં મેલ ને તું અત્યારે નહીં મેળવો.
પણ જોવા જાવ કે ઘડી ગુંગ આવે છે.
આખો દાડી ચાર્જિંગ મેલી મેલીને તો પેલું મીટરનું એ બિલ કેટલું આવે છે? હોય
નહીં લાખ રૂપિયા આવ્યો.
આ તો આવે જ ને, લાખ રૂપિયા આવે ને તો તારો બાય નહીં ભરે. હોય ભીખ મગાવરાવશે, તું જ હારી રહી
અમે શું કામ મગાવ?
તો તું જ મગાવે છે, મને ભિખારી કરે ને તો તું જ હોય.
જે મેં કીધું છે લાઈટ લાવો, તમે તો પાછી આલજો રી એને, પાછી આલજો લાઈટ.
શું પડ્યો હશે અંધારામાં? હોય રાતના દહાઈ ખાઈ જાય. હા
લ્યો
હા, પાણી પીરો એક જણનો. એટલે ફોન મિલકી મિલકી ફોન મિલ કલશો લઈ જા. લે લેટ, હવે તું હમણાં આવતો રહે આખો
વાગે છે.
છોકરાને કેમ માર માર કરો આખો દાડો તમે વળી?
દાડે. એટલે ટટણી ગયું છે.
તમે ઢઢણાવરાયો છે, ભણવા મેલ્યો નહીં ને આખો દાડો બસ ફમતા એટલે પીન પડ્યા રહેતા. જો ભાઈ ને ગટર અમને વાય કણ હોય, છોકરો ભમતો હેડ્યો છે.
તમારે તમારે વધારે ક્યાં જોગું છે જ નહીં હોય, તમારો ફેલ જ છે. હા,
ફેલ તો છે, પણ એમ કે તમારે જેટલો નહીં, તમારે તો હાવ રખડે થઈ ગયો છે.
અલ્યા તમે બંધ હોય ને હોય તમારો છોકરો તો,
તારે છોકરાને કોઈ એમને એમ નહીં આયરા તમે હોય કણ જો હોય ને પડ્યા રહેતા હોય ઉકેડ અમને ઉકેડ અમને છોકરો હોય ભમતું હેડતો.
એટલે
ઉદાહરણ ઉદાહરણ હાલ મેલવા જ્યાં છો કઈ
મારો છોકરો હું ગમે તે કરું હોય. તમે તમે ક્યાં છીએ?
તો તમે તાર ભમવા જો શું
શું પમતો મારે? તમારે તો હવે ક્યાં જોગું છે જ નહીં, પચીસ વર્ષનો લઈને રખડો રહો હોય.
બસ હવે થઈ છે. હવે પચીસ વર્ષનો તો વાટો બધા કી છે, હવે શું કરવાનું કહો?
વાટો છે તો વાટો જ કી કે હોય, કોઈ શકન લેવા માંગતું નહીં તમારા છોકરાને તો હોય. હગું એક ઠકાણી છે તો ખરી, હું પૂછવું પડે.
આ શું હવે હગું કરાવતા છે? તમારો છોકરો ખુદ ફરર હશે.
મારા છોકરા હજી ઉંમર નહીં છે. હં, હજી સત્તર વર્ષનો જ જઈ રહ્યો, તમારે પચીસ વર્ષનો છો આમ હોય.
ઉવે ઉવે, બસ હવે ઓછું વપરાવા નકર ખોટું પછી એમ કે પછી એવાના રીસ સડે પછી.
અને તમે શું કરો છો?
હવે શું કરે કહો? હાલ તો હવે ઉવે કમાણમાં કઈ તમે તમારે શું કમાણ વાળી છો?
મારે કમાણ આવવાનું છે પાટણથી. હોય
ઘરમાં ભરી મેલ્યું છે, કમાણ પડ્યું છે.
ના, તમારે એકલાને અમારે ડોશીને દાગીના નહીં હોય?
મોય હવે ચાર પેલા ચાર ગુદડા પડ્યા છે
શું ચાર ગોદડા?
અને એક પીપળું
ડોશીના ડોશીના દાગીના બધું પડ્યું છે આમ હોય.
કરાયેલા હતા ને બધા વેચીને પી ગયો હશે. તું રાખેલા દાગીના અમે શું લે આવી છે?
અલ્યા ઈ તમે વેચો હોય,
અમે જો વળી પીવા છો.
હમણાં જ કરાયા દોઢ કિલોના કલ્લ, ડોશી ઉપાડી નહીં કરતી પગમ.
દોઢ કિલો ના કલ્લા નહીં હોય છે.
બતાવો
હોકળ હશે, હોકળ ના હોય તો હોકળ ના પેલી કેન્સર હોય.
બતાવો તમને
ના ના જો જોયા છે હવે વાત કરો.
તમારા કોમ નહીં.
દોઢ કિલો ના વળી કલ્લા ભાડ્યા છે કોઈ દાડો?
હવે તમારા ડોશી તમારા ડોશી રહી ને આટલે કલર નહીં, પાંચસો ગ્રામના કલર નહીં હોય તમારે.
એ તો અમે એ કરાવશે પછી. આ મારા લા બે કિલો ના કરાવે.
અમે દારૂ પીધો ભલે ઘણોય, પણ અમે એવી રીતના ડોશીનું વધારી આલ્યું એમ, પણ એનું ડોશીનું ખાધું નહીં હોય.
ઓછું જુઠ્ઠું થોડું ઓછું બોલવાનું રાખો, કશું નહીં હોય.
અલ્યા છોકરા ઓય, આ છોકરા પૂછી લે, હમણાં દોઢ કિલો ના કરાય.
એ તાર ભાઈ દોઢ કિલો નો કલર કરાવે
અલ્યા
હવે હા
હમણાં ના કરાય
આમ તું એ તાર કાકા થોડું જુઠ્ઠો થઈ ગયો છે કે?
જૂઠમાં નહીં, ડોશી ઉપાડીએ નહીં કરતી ઓય.
ના રે. એટલે કાકા ઉપાડી જ કી હો, તમે શું ગળાવો છો? આ ટોટા ગળાવી તમે લાયક છે,
મને તો ખબર હતી, તો મને ખબર હતી. અમે ટોટા હતી.
લાયક છે પણ ઉપાડી.
લાયા છે એ તો એના કેવું એમ કે ઉપાડી તો કે છે એમ.
એ પેલો ફોન જોયો.
અલ્યા મે મે હેટ ઉઠ હેટ. આ તમે હાલ ખાવા દો છો કે?
હું ખાઈ ના આવું તારા રોવેણી આવ્યો.
આ તો ખાઈને આવો દોડો, હું કમાડ આવે એટલે ફોન કરું.
હારું હારું
અરજી ના આવજો પાછા. અને તમારા ભાડમાં કોઈ છે નહીં કમાડ નાખનારો?
કમર નાખનાર વળી તારે તમે કેવડાવજો. હું મેં તો નહીં માર બાર.
સારું દોડો.
હારું
તોથી આવે શી કરે આવા મગજ ખાનારા મા બેટા કે તમારે શું કરવું કમાડ? એટલે અમારે નહીં જોતું હોય.
જા ખેમાઈ થઈ ગયા. આ ઊંચા કે એ ખેમાઈ
એટલે શું છે આમ છોડો છો? એટલે કાલુજી આવો.
ઉઠો. આ આયા.
ચાર આયા.
આ તરત આઈને ઉપર આટલું બાઈક નો અવાજ થાય તો તમે વાપરતા ને.
હું ચો તો ચો સોંભળાય છે
મમ્મી તું તો ભૂઈ રે બહુ
કુદર કે પેલી તો નહીં પીધી.
શેરી જ નતો પીજે.
તમે તો હજી સુધી વન વારે આપણે ભણતા, તમે સડ્ડી પહેરીને આવતા ને વન વારે હજી હાલે.
મેં તને મારેલો બહુ કર.
માર તો તમે કાઢતી મારા હાથમાં.
હે
હું મારતો તમને. હું યાદ કરો આમ,
કશું નહીં, એક દાડો મેં તને મારે ખબર તને, પણ મેં તને પૂછેડ્યો તો
યાદ છે તમારું ઓગળું ફાડી નાખ્યું તું? મેં ચેવા માર્યા હતા?
એ તો તોડી નાખ્યું તું.
બુકેડા હતા, બુકેડા રોડ ઉપર હોય. ત્રણ દાડા તો હે તારા કાકા પાસે જઈને તમે રોયા હતા. ઓય
આ કોણ છે કાકા?
કે એને તો રોયો.
એ કારીગર છે આમ માર ભાઈબંધ છે. જાય તું પોણી ભરતા ઉઠ. હે શાંતિ ઓમ છોકરાને લાવો તો કે
આવ શાંતિ. છોકરા લાય, છોકરા લાય. પેલો કમર વાળો આવ્યો ને હજી
યો
ના? હજી તમે ફોન કર્યો તો હું ફોન કર્યો હાલ કે આવું રસ્તે જ હતો. એ ઓય આવજી લે, ઓય
આ ગલત
શું શું
આવજી, ઓમાય ઓમાય. પણ ત્યાં ગલાસમાં પાણી લાવવાનું
નકાલ છો નતો દડતો
નતો જડતો, એટલા તો હળગાયા છે.
અલ્યા નહીં પીવું, લઈ જા.
લઈ જાય.
ઉઠવાથી.
હે નહીં, હમણાં વાત સાંભળી કે તમારી ડોશીએ વેલણ છોડ્યું હતું.
હા કે ખોટી વાત હેડ ન હોય.
એટલે શું આમ ઘરે આમ ભાઈબંધ છે ને, મન તો આ શું બોલો.
એ એ
એ હમણાં આવજે, હમણાં આવજે તું, હમણાં ઓય ઓય.
તારે સ્વાર સ્વાર કરો છો.
અલ્યા પણ તાર ના બગડો રે.
વાહ તું આ પેલો ઠેલો ઉતાર હેડ.
હા
ઠેલો ઉતારી મેલ હેડ, પેલો કમાડ આવે તો કડી.
આ ઉપાડી કરતો, ઉપાડી કરતો, ઉપાડી ઘરમાં મિલ જાય.
લે આ પગમાં વાજી.
દરવાજો લગાવવાનો હોય ને.
લે લે
અરે કાળુજી, એ કાળુ, એ કોઈ દેખાતું જ નહીં આમાં તો.
તું તું ના તું પણ તારી વાસુ બગડી જાય છે.
લે સુવાડી સી આ તો.
તમારા ઠેલો ઉપાડી મેલતા.
અલ્યા મિલતા કે મિલતા હે.
લે નહીં ના ખાવ માર કમાર ના ખાવ ન ખાવ કોઈ નહીં.
અલ્યા ફોન નહીં હમણે
અલ્યા કેમ આ ઠેલો મિલતા દોડ ઉપાડે.
મિલતા મિલતા તમે તો બેહો. અલ્યા વજન તો છે અમાર હો.
જે કમળ વાળો આવ્યો ના ને તું. અલા ખેમય, અલા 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 પેલો છોકરો ઠેલામાંથી કોઈ કાઢ ના લે વસ્તુ મારી.
હા અલ્યા ફોન કોઈ આ આયો જો ચેત કાઢીને.
હા, ઉભા રહો, ફોન કરું.
અને પેલા ફોન કરો કે હજુ સુધી નહીં આયો. ફોન કરો ફોન કરો.
હમણાં જ એનો ફોન આવ્યો હતો.
કેટલા ચશ્મા છે મારે લે?
હલો, અલા મેં તો કમાડ ઉતારા, મેં તને હેડેડ તો ચો મેલે છે.
કાકા આવા તો માર્કેટમાં પાંચ રૂપિયા સસમા મળે છે, પાંચ રૂપિયા.
કેટલા? ના તું જા નહીં.
શું હા
આ તો આ તું કમાડ હોય ઉતારી ગયો છે. અલા કમાડ તો કે હું ઉતારી ના કર્યા કરે કે દૂધ તો તમે હોય.
ઊભા રહો, હું જોતા ઊભા. અલે આઈ ગયું આઈ ગયું આઈ ગયું, આ પડ્યું કે.
કાકા.